બંગાળ હિંસાના પડઘા ત્રિપુરામાં પડ્યા. અગરતલા ખાતે તૃણમૂલ કોંગ્રેસના કાર્યાલયમાં તોડફોડ. પશ્ચિમ બંગાળમાં થયેલી રાજકીય હિંસાના પડઘા હવે ત્રિપુરામાં પણ પડ્યા છે, જે રાજધાની અગરતલામાં તૃણમૂલ કોંગ્રેસના પ્રદેશ કાર્યાલયમાં કથિત રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે શહેરમાં તણાવનો માહોલ સર્જાયો હતો અને રાજકીય ગરમાવો વધી ગયો હતો. આ હુમલો પશ્ચિમ બંગાળના ઉત્તર ભાગમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત દરમિયાન ભાજપના સાંસદ ખાગેન મુર્મુ અને ધારાસભ્ય શંકર ઘોષ પર થયેલા હુમલાના બીજા દિવસે થયો હતો. બંગાળની ઘટનાના વિરોધમાં ત્રિપુરા ભાજપ દ્વારા અગરતલામાં એક વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી જ્યારે તૃણમૂલ કોંગ્રેસના કાર્યાલય પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે કથિત રીતે કેટલાક પ્રદર્શનકારીઓએ કાર્યાલય પર હુમલો કરી ફર્નિચર અને સાઇનબોર્ડને નુકસાન પહોંચાડ્યું હતું. તૃણમૂલ કોંગ્રેસે આ ઘટનાને લોકશાહી પર ખુલ્લો હુમલો ગણાવી તેની સખત નિંદા કરી છે અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા માટે બુધવારે પક્ષનું એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિમંડળ અગરતલા મોકલવાની જાહેરાત કરી છે. બીજી તરફ ભાજપે બંગાળમાં તેમના નેતાઓ પર થયેલા હુમલાને તૃણમૂલ કોંગ્રેસ પ્રેરિત ગુંડાગીરી ગણાવી હતી. આ ઘટનાક્રમને કારણે બંને રાજ્યોમાં બંને પક્ષો વચ્ચે રાજકીય સંઘર્ષ વધુ તીવ્ર બન્યો છે.